સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આજથી કમોસમી વરસાદની આગાહી. ambalal patel જણાવ્યું છે કે આજે અને આવતીકાલે જાન્યુઆરી દરમિયાન માવઠું પડી શકે છે. દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના છે. કેટલાક વિસ્તારોમાં પવન સાથે વરસાદની શક્યતા છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થઈ શકે છે, જેના કારણે ફેબ્રુઆરીના પહેલા બે અઠવાડિયામાં ગુજરાતમાં સવાર સાંજ હિમયુક્ત ઠંડીનો અનુભવ થશે. હવે વરસાદ અને ઠંડી બંને માટે તૈયાર રહેજો. ભાવનગરમાં વાયરલ રોગચાળો વકર્યો. ભાવનગરમાં વાયરલ દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. છેલ્લા પંદર દિવસમાં જ તાવના છ હજાર ચારસો ચુમ્મોતેર કેસ નોંધાયા છે. શરદી ઉધરસના ચારસો પચાસથી વધુ કેસ મળ્યા છે. છેલ્લા એક માસમાં તાવના તેર હજાર છપ્પન કુલ કેસ મળ્યા છે, જે ગયા મહિને નવ હજારની આસપાસ હતા. ભાવનગરની સરટી હોસ્પિટલમાં દરરોજના પંદરસોથી વધુ વિવિધ દર્દીઓ આવી રહ્યા છે. આજુબાજુના જિલ્લામાંથી દર્દીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. કલાકારો સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલની મુલાકાત. ગઈકાલે ગાંધીનગર gift city માં ફિલ્મફેર એવોર્ડ યોજાયો હતો, ત્યારે આ એવોર્ડ શોમાં હાજર રહેવા માટે બોલિવૂડની હસ્તીઓ ગાંધીનગર પહોંચ્યા હતા. આ હસ્તીઓમાં રણબીર કપૂર, સારા અલી ખાન, કાર્તિક આર્યન, કરણ જોહર અને આયુષ્યમાન ખુરાનાના નામ સામેલ છે. ગાંધીનગર આવેલા આ કલાકારો અને ફિલ્મફેર એવોર્ડના આયોજકો સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલે મુલાકાત કરી હતી. જાણો રામલલ્લા વિશે નવી બાબતો. અયોધ્યામાં બિરાજમાન રામલલ્લાની મૂર્તિને લઈ આચાર્ય સુમધુર શાસ્ત્રીએ દાવો કર્યો હતો કે મૂર્તિના નિર્માણ દરમિયાન હનુમાનજી રામજીને વાનરરાજના રૂપમાં જોવા આવતા હતા. તેઓ દર્શન કરીને જતા રહેતા. આ ઘટના દરરોજ સાંજે સાડા પાંચથી છ કલાક વચ્ચે જોવા મળતી હતી. જણાવી દઈએ કે રામલલ્લાની આંખો સોનાની છીણી અને ચાંદીના હથોડાથી કોતરવામાં આવી છે. તેમની આ આંખો ભક્તોને મનમોહક લાગે છે. એનડીએમાં નીતિશની વાપસી સુખદ છે. બિહારમાં ફરી એકવાર એનડીએની સરકાર બની છે. સત્તર મહિના પછી નીતિશ કુમાર ભાજપ સાથે પાછા ફર્યા છે. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ નીતિશની એનડીએમાં વાપસી પર ખુશી વ્યક્ત કરી છે. નડ્ડાએ કહ્યું કે અમે નીતિશની વાપસીથી ખુશ છીએ. જ્યારે નીતિશે કહ્યું કે મુક્તિ મળી છે, અમે જ્યાં હતા ત્યાં પાછા આવી ગયા છીએ, હવે ક્યાંય જશું નહીં. ગુજરાત કોંગ્રેસમાં રાજીનામાનો સિલસિલો યથાવત. ગુજરાત કોંગ્રેસમાંથી અમદાવાદ જિલ્લાના બે હોદ્દેદારોએ રાજીનામું આપ્યું છે. તેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળવંતસિંહ ગઢવી અને ઓબીસી સેલના ચેરમેન ઘનશ્યામ ગઢવીનું નામ સામેલ છે. સાથે કોંગ્રેસ પ્રવક્તા સંજય ગઢવીએ પણ રાજીનામું આપ્યું છે. અહેવાલ છે કે આ ત્રણેય નેતાઓ ભાજપમાં જોડાઈ શકે છે. વિચરતી વિમુક્ત જાતિઓની પ્રદેશ સમિતિ સેલના પ્રમુખ જશવંત યોગી ભાજપમાં જોડાશે તેવા સમાચાર પણ છે.
પુતિને પીએમ મોદીના વખાણ કર્યા. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને કહ્યું, ભારત વિશ્વમાં સૌથી વધુ આર્થિક વિકાસ અને વૃદ્ધિદર ધરાવતો દેશ છે. આ પીએમના નેતૃત્વના ગુણોને કારણે જ છે. તેમના નેતૃત્વમાં જ ભારત આ ગતિએ આગળ વધ્યું છે. રશિયા ભારત અને તેના નેતૃત્વ પર વિશ્વાસ કરી શકે છે, કારણ કે તેને વિશ્વાસ છે કે નવી દિલ્હી આંતરરાષ્ટ્રીય સ્તરે તેમની વિરુદ્ધ ષડયંત્ર નહીં કરે. ભારત સ્વતંત્ર વિદેશનીતિ અપનાવી રહ્યું છે, જે આજની દુનિયામાં સરળ નથી. ડ્રોન હુમલામાં ત્રણ સૈનિકના મોત અને પચીસ ઇજાગ્રસ્ત. જોર્ડનમાં અમેરિકી ચેકપોસ્ટ પર ડ્રોન હુમલો થયો છે. ડ્રોન હુમલામાં ત્રણ ત્રણ અમેરિકી સૈનિકના મોત થયા છે, જ્યારે પચીસ જવાનો ઈજા પહોંચી છે. અમેરિકી અધિકારીઓએ સીએનએનને કહ્યું કે નાની અમેરિકી ચેકપોસ્ટ પર આખી રાત ડ્રોન હુમલા થયા છે. ઉલ્લેખનીય છે કે ઈરાક સિરિયામાં અમેરિકન અને ગઠબંધન દળો પર કુલ એકસો અઠ્ઠાવનથી વધુ હુમલા થયા છે. રાષ્ટ્રપતિ બાઇડને આપી આકરી ચેતવણી. જોર્ડનમાં અમેરિકી ચેકપોસ્ટ પર ડ્રોન હુમલો થયો છે. ડ્રોન હુમલામાં ત્રણ ત્રણ અમેરિકી સૈનિકના મોત થયા છે, જ્યારે પચીસ જવાનો ઈજા પહોંચી છે, જેને લઈ અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને આ હુમલા માટે ઈરાન સમર્થિત સમૂહોને દોષિત ઠેરવ્યા હતા. બાઇડને કહ્યું કે આ હુમલામાં સામેલ લોકોથી બદલો લઈશું અને તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરીશું. રણબીર કપૂરને બેસ્ટ એક્ટરનો એવોર્ડ. ગાંધીનગર ખાતે આયોજિત પ્રતિષ્ઠિત ફિલ્મફેર પુરસ્કારોની જાહેરાત. બોલિવૂડ હીરો રણબીર કપૂરને બેસ્ટ એક્ટરનો એવોર્ડ મળ્યો. ફિલ્મ એનિમલમાં તેના અભિનય માટે તેને આ એવોર્ડ પણ અપાયો હતો. આ ઉપરાંત આલિયા ભટ્ટ શ્રેષ્ઠ અભિનેત્રી તરીકે જીતી હતી. તેને ફિલ્મ રોકી ઔર રાની કી પ્રેમ કહાનીમાં તેના અભિનય માટે આ એવોર્ડ મળ્યો છે. સર્વશ્રેષ્ઠ ફિલ્મ જોરમ અને સર્વશ્રેષ્ઠ નિર્દેશક વિધુ વિનોદ ચોપરા બારવી ફેલ હતી. વિડિયો નિહાળવા બદલ આભાર. આવતીકાલે ફરી મળીશું સવારે છ વાગ્યે એકદમ નવા અને તાજા સમાચાર સાથે. Good bye.